વરણામાં પોલીસ મથક દ્વારા ઝડપી પાડવામાં આવેલ દારૂનો જથ્થાનો આજરોજ નાશ કરવામાં આવ્યો હતો. વરણામાં પોલીસ મથક દ્વારા ઝડપી પાડવામાં આવેલ વિદેશી દારૂના જથ્થાનો આજરોજ નાશ કરવામાં આવ્યો હતો. ગાંધીના GUJARAT માં દારૂબંધી છે, તેમ છતાં દારૂ પીનારા દારૂ પીવે છે અને વેચનારા વેચતા હોય છે. પોલીસ સમયાંતરે દારૂ ઝડપી પાડતી હોય છે અને તે દારૂના જથ્થાનો નાશ કરવામાં આવતો હોય છે. વરણામાં પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલ એક કરોડ એકતાલીસ લાખ ઓગણચાલીસ હજાર નવસો અઠ્ઠોતેરના મુદ્દામાલને ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં આજરોજ નાશ કરવામાં આવ્યો હતો.
સને બે હજાર ત્રેવીસ અને ચોવીસના કુલ બોતેર ગુનાઓ, જેમાં નામદાર કોર્ટની મંજૂરી મેળવી અને કુલ પંચોતેર હજાર પાંચસો ને પંદર ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલોની મંજૂરી સાથે એસડીએમ સાહેબ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી ચાવડા સાહેબ, નશાબંધી અને આબકારી વિભાગ VADODARA ના અધિકારી શ્રી તથા વરણામા પોલીસ દ્વારા અત્રે ખાતે ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવાનો એક કાર્યક્રમ રાખેલ, જેમાં બે પંચોની હાજરીમાં સમગ્ર મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે, જે અત્યારે પાછળ ચાલુ છે. આ ટોટલ મુદ્દામાલ એક કરોડ એકતાલીસ લાખથી વધારે માત્ર ને માત્ર વરણામા પોલીસ સ્ટેશનનો છેલ્લા દોઢ વર્ષનો મુદ્દામાલ છે, જેનો આજ નાશ કરવામાં આવી રહ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.